હું રાતડિયા દેવસીભાઈ બાલુભાઈ, ઠોયાણા ગામના વતની અને ઠોયાણા ગામના ખેડૂત છું. આ જે કમોસમી વરસાદ અન્વયે રાજ્યભરના ખેડૂતોને થયેલ જે વ્યાપક નુકસાન અન્વયે ગઈકાલે જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા દસ હજાર કરોડનો જે પેકેજ છે જાહેર કરેલ છે, તે અત્યાર સુધીનું સૌથી મોટા મોટું પેકેજ છે અને આ પેકેજથી જે ખેડૂતોને ઘણી રાહત થશે અને શિયાળુ પિત્તની અંદર જે બિયારણ અને અન્ય જે જણસી ખરીદવા માટે પણ આ જે પેકેજ છે એ ખૂબ જ ઉપયોગી બનશે. આ ઉપરાંત આ સંવેદનશીલ સરકાર અને જે ખેડૂતને સાથે રહેતી સરકાર દ્વારા જે પંદર હજાર કરોડનો જે આજે મગફળી, સોયાબીન, મગ અને અન્ય જણસી જે ખરીદવા માટે પણ આજે ખેડૂતોને એક વિટામિન એ પૂરું પાડેલ છે અને જે દ્વારા ખેડૂતોને ઘણી સહાય મળશે અને આના દ્વારા ખેડૂતો પોતાનું આગળનું જે આપણે પાક છે વાવવા માટે એ ખૂબ જ ઉપયોગી નીવડશે, બિયારણ ખરીદવા માટે, દવા માટે અને અન્ય વસ્તુ માટે. સરકાર દ્વારા જે આ માતબર રકમ દસ હજાર કરોડનું જે પેકેજ અત્યાર સુધીમાં કોઈ સરકારે જાહેર નથી કરેલું, તે આ પેકેજ દ્વારા આજે ખેડૂતોને રાહત મળેલ છે અને એ ખેડૂતોને રાહત મળતા આજે ખેડૂતો અન્ય જે વ્યવહારિક બાબતોની અંદર પણ આનો ઉપયોગ કરી શકશે. અને આ એક ખેડૂત દ્વારા હું આ પેકેજ જાહેર કરેલ છે તે બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.